અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરી કરતા રીઢા આરોપીને ઝડપી પાડી કુલ સાત મોટરસાયકલો કબજે કરી કુલ પાંચ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢતી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન સુરત શહેર. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત police commissioner sector two K N Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર વિજયસિંહ ગુર્જર સાહેબ, મદદનીશ police commissioner G division V R Malhotra, Athwa police station તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી થતી વાહન ચોરીના બનાવમાં ચોરી સમૂહને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી, જે અનુસંધાને police inspector G M Hadiya, police inspector R R Makwana તેમજ સર્વેલન્સ પીએસઆઈ જેબી પટેલની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ વર્કઆઉટને આધારે કાર્યરત હતા. દરમિયાન એએસઆઈ સાજિદ મિયા લાલ મિયા, assistant police constable Surendra Shalikram, assistant police constable Vivek Kunj Bihari નાઓને સંયુક્ત રાહે તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે આધારભૂત બાતમી હકીકત મળી કે રશીદ નામનો વ્યક્તિ, જેને એક માસ અગાઉ સગરામપુરા ચોગાન શેરી ખાતેથી મોટરસાયકલની ચોરી કરી છે અને આ સિવાય સુરત શહેર વિસ્તારમાંથી મોટરસાયકલોની ચોરી કરે છે, તે એક ચોરીની નંબર પ્લેટ વગરની ચોરીની હોન્ડા કંપનીની કાળા કલરની સીબી શાઇન મોટરસાયકલ લઈને ચોક બજાર ચાર રસ્તાથી ક્વોલિટી રેસ્ટોરન્ટવાળા રસ્તેથી પસાર થનાર છે, જે શરીરે સફેદ કલરની ટી શર્ટ અને નાઇટ પેન્ટ પહેર્યું છે વગેરે બાતમીને આધારે રશીદ પિરન શાહ, ઉંમર ચોત્રીસ, ધંધો બેકાર, રહેવાસી બીજા માળે સંજરનગર ચાર, ગલી નંબર એક, કુનપાટિયા, સુરત, મૂળ રહેવાસી ગામ ફકીરવાડા, બળજી, ભડગાંવ, જલગાંવ, મહારાષ્ટ્ર નાને નંબર પ્લેટ વગરની મોટરસાયકલ સાથે પકડી પાડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ આઠ વાહનોની ચોરી કરેલાની કબૂલાત કરી છે. અલગ અલગ જગ્યાએ છૂટી છવાઈ સંતાડી રાખેલ હોવાનું તથા વારાફરતી તેનો ઉપયોગ કરતો હોવાની હકીકત જણાવતા તેને સાથે રાખી નીચે મુજબના કુલ સાત વાહનો ઈ ગુજકોપની મદદથી ખરાઈ કરી નીચેના ગુનાઓનો ભેદ ઉકેલી મોટરસાયકલ નંગ સાત, કિંમત બે લાખ પંદર હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબ ગુનાના કામે હોન્ડા કંપનીની સીબી શાઇન મોટરસાયકલ પોતે સસરા અરમાન ગની શાહ, સલીમનગર, માલેગાંવ, મહારાષ્ટ્રના રહેવાસી, માલેગાંવ, મહારાષ્ટ્ર ખાતે આપેલ હોય જેની તપાસ કરવા અંગેની કાર્યવાહી કરી આરોપીને તેના વિરુદ્ધમાં નોંધાયેલ ગુનાઓના કામે આગળની કાર્યવાહીના કામે સોંપી પ્રશંસનીય કામગીરી કરી છે.